આપણી ટોળી, ચાઇનીઝ દોરી, ચાઇનીઝ દોરી અબોલ પક્ષી બચાવો.
બંધ કરો. અબોલ પક્ષી બચાવો. ભારત માતા કી જય! ભારત માતા કી જય! ચાઇનીઝ દોરી બંધ કરો, બંધ કરો, વંદે વંદે.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. વાહ રાજુલા, હરોડું રાજુલા, મારું રાજુલા. આ શબ્દો આપણે ત્યારે સાંભળીએ છીએ ત્યારે રાજુલા હોવાનો આપણને સર્વને ગર્વ થાય છે. ત્યારે રાજુલા નેચર ક્લબની ટીમે એક અનોખી કામગીરી કરી છે. મકર સંક્રાંતિ પૂર્ણ થઈ ત્યારબાદ રાજુલા શહેરમાં રોડ પર તેમજ વૃક્ષ અને ઝાડવામાં તૂટેલા દોરાઓ તેમજ વધેલા દોરાઓના ગૂંચળાઓ પક્ષીઓને નુકસાન ન થાય તે માટે ઝાડ ઉપર થાંભલાઓમાં ભરેલા હોય એવા આ દોરાઓ રાજુલા નેચર ક્લબ દ્વારા દર વર્ષની માફક આ વર્ષે પણ આ દોરાઓ એકઠા કરેલો અને તેને સળગાવીને તેનો નાશ કરવામાં આવે તેવા કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યા હતા. રાજુલા શહેરના દરેક વોર્ડમાં રાજુલા નેચર ક્લબના પ્રમુખો વિપુલભાઈ લહેરી અને ચિરાગભાઈ જોશી દ્વારા આવો કાર્યક્રમ શરૂ કરી દેવામાં આવેલ છે અને તેમની સાથે તેમની ટીમ તેમજ નાના નાના બાળકો સોસાયટી એરિયાના સાથે રહીને આવી કામ સુંદર કામગીરીઓ કરી રહી છે. ત્યારે આ સુંદર કામગીરી બદલ રાજુલા કાનાબાર ન્યૂઝ ચેનલનો પરિવાર તેમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવે છે અને હર હંમેશા આવા નવા સુંદર અને સારા કાર્ય કરતા રહો તેવી શુભેચ્છા પાઠવે છે. આવો જોઈએ આપણે આ તેમની આ કામગીરીને.
નમસ્તે. આજે ઉત્તરાયણનો બીજો દિવસ છે. આપણે ઉત્તરાયણના દિવસે ઘણા લોકો ઘણી બધી આમ પાકા દોરા છે, ચાઇનીઝ દોરી છે, બધી જ ચગાવે, પણ આના કારણે પક્ષીઓને ખૂબ નુકસાન થાય છે. અમે રાજુલા નેચર ક્લબની સાથે જોડાઈને આવા બધી દોરીઓનો નિકાલ કરી કરીએ છીએ અને હું તમને કહું છું કે તમે લોકો પણ આની અંદર જોડાઈને આવી બધી દોરીઓનો નિકાલ સળગાવીને કરો, એવો મારી વિનંતી છે.
ચૌદમી જાન્યુઆરી મકર સંક્રાંતિની પછી જે દોરાઓ ઝાડ ઉપર, થાંભલાની અંદર અને ગૂંચળા હોય છે એ પક્ષી એના પગ અંદર જાય છે, પાંખની અંદર જાય છે, જે ફસાય છે અને મૃત્યુ પામે છે. તો રાજુલા નેચર ક્લબ, ચિરાગભાઈ જોશી પૂર્વ નગરપાલિકા પ્રમુખ, અશોકભાઈ સાકર છે અમારી સાથે, કેશનભાઈ છે, જસુભાઈ છે અને અમારા ધારના સોસાયટીની ટોળકી, આપણી ટોળી બધાને સાથે લઈ અને આજે આટલો બધા દોરાના ઢગલા કરી અને ત્યાં ત્યાં સ્થળ ઉપર અમે લોકો સળગાવીએ છીએ. આ રીતે રાજુલામાં અલગ અલગ વોર્ડ વાઇઝ આ રીતે અમે કરીએ છીએ અને તમે પણ આમાં સાથ સહકાર આપો તો જ આ બધા પક્ષીઓ બચી શકશે.
રાજુલા ચિરાગબી જોશી. મકર સંક્રાંતિ પર્વ ગઈકાલે ગયો અને આજે અમે બધા ટીમ નેચર ક્લબ અને બધા લોકો સાથે મળી અને આખા રાજુલા શહેરના વોર્ડ વાઇઝ જે પતંગના દોરા હોય, ચાઇનીઝ દોરા હોય, એ અમે બધા ભેગા કર્યા હતા. કારણ કે જે ચાઇનીઝ દોરા છે એને હિસાબે અનેક પક્ષીઓ એમાં ફસાતા હોય, રોડ રસ્તા ઉપર બાળકો જતા હોય એના પગ પણ કપાતા હોય, અને આ બધા જે દોરા ભેગા અમે એકઠા કર્યા હતા અને જે તારોમાં, ઝાડવામાં બધી જગ્યાએ જે દોરા હોય એ અમે અશોકભાઈ સાખટ અને અમારા નેચર ક્લબના વિપુલભાઈ લેરી કે અમે બધા સાથે મળીને આખી અમારી સમગ્ર ટીમ અને બાળકોને સાથે રાખી જાગૃતતા વધે અને ચાઇનીઝ દોરીનો વપરાશ ભવિષ્યમાં ન થાય અને જ્યાં જ્યાં હજી પણ અગાસીમાં કે સ્કૂલોમાં દોરા હોય એ એકઠા કરીને અમારી બાળવાની ઝુંબેશ ચાલુ રહેશે. અનેક જગ્યાએ કરુણા અભિયાનને પક્ષી બચાવો અભિયાન ચાલી રહ્યા છે, એમાં અમે આ જહેમત કરી અને એક લોક જાગૃતિના ભાગરૂપે ચાઇનીઝ દોરી ન વપરાય અને દરેક જગ્યાએથી દોરી એકઠી કરવાનું કાર્ય અમે રાજુલા ખાતે વિવિધ શેરીઓમાં, મંદિરોમાં બધી જગ્યાએ કર્યું હતું. જય હિન્દ, જય ભારત.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.